બે ઓક્ટોબર એટલે પૂજ્ય મહાત્મા ગાંધીનો આજે હર્ષોલ્લાસથી સુરતમાં જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે તેમના જન્મદિન નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા ડુમસ બીચ ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય સંગીતા પાટીલ, ધારાસભ્ય પુનેશ મોદી, સાંસદ સભ્ય મુકેશ દલાલ સહિતના મુખ્ય મહાનુભાવો સ્વચ્છતા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં સુરતના મેયર દક્ષેશ માવાની દ્વારા લોકોને શપથ પણ લેવડાવવામાં આવ્યા અને તમામ લોકોએ સ્વચ્છતા અભિયાનની શપથ લીધી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત ખાનગી સંસ્થાઓ આ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં જોડાયા હતા. ડુમસ ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજરોજ મહાત્મા ગાંધીના જન્મદિન નિમિત્તે વર્ચ્યુઅલી એક પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ડુમસ ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ રાખવામાં આવ્યો તો સહી માટે.
આજે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે હતી. સવારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા અમે સૂત્રાંજલિ કરી. ત્યારબાદ મહાત્મા ગાંધીજી પણ સ્વચ્છતાના આગ્રહી હતા. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી તેમના આ વિચારને સમગ્ર દેશમાં સ્વચ્છતાના આગ્રહી બનવા પ્રેર્યા. તેના ભાગરૂપે સુરત અવારનવાર સ્વચ્છતાનું અભિયાન કરતી હોય છે, પણ આજે જ્યારે મહાત્મા ગાંધી અને આપણા રાષ્ટ્રપિતાનો જન્મ જયંતિ હોય તો તેમને યાદ રૂપે આજે ડુમસ બીચ પર સમગ્ર ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વહીવટતંત્રો, એનજીઓ દ્વારા અમે ડુમસ બીચની સફાઈ અભિયાન કર્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.